નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર વ્યક્ત થઈએની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું આપણું પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર વ્યક્ત થઈએ. તમે તમારા મિત્રો સાથે રિસેસ કે અન્ય સમયે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પૂછતા હશો. ક્યારેક વાત વાતમાં ઉખાણા અને જોક્સ પણ કહેતા કે પૂછતા હશો. અહીં તમારે હિન્દીમાં આ પ્રકારની પહેલિયા એટલે કે ઉખાણા, ચુટકુલ એટલે જોક્સ પુસ્તકો, વર્તમાનપત્રો કે અન્ય સંદર્ભ સાહિત્યમાંથી મેળવી અને લખવાના છે. તમે લખેલા હિન્દી ઉખાણા, જોક્સ કે વર્ગખંડની પ્રાર્થના સભામાં રજૂ કરો. તો મિત્રો, આપણે અહીંયા પહેલિયા એટલે કે ઉખાણા જેવું છે એ આપણે અહીંયા રજૂ કરશું. તો પહેલી નંબર એક છે, બરાબર છે. પહેલી નંબર એક, એક આદમી અપની કાર में बैठा हुआ है और उसे वह से दो दरवाजे दिखते हैं, एक हरा और एक लाल। सबसे पहले कौन सा दरवाजा खोलेगा? તો મિત્રો, અહીંયા તમારે વિચારવાનું છે સૌની પહેલાં કયો દરવાજો ખુલશે. તો જોઈએ આપણે એમનો જવાબ. પહેલાં તો શું કરશે? કારનો દરવાજો ખોલશે, પછી એને સામેના દરવાજા દેખાણા છે તે ખોલવા જશે. તો હવે પહેલી નંબર બે, મેં એક આદમી કો દો બના દેતા હું, મેં ક્યાં હું? એક આદમીને બે બનાવી દે છે એવી કઈ વસ્તુ છે? બરાબર છે. તો મિત્રો, વિચારો જવાબ. તો તમને જવાબ કહું છું એમનો, મિરર. મિરર એટલે અરીસો. અરીસો છે એક વ્યક્તિને બે બનાવી દે છે. ત્યાર પછી પહેલી નંબર ત્રણ, એસી કોન સી ચીજ હે જો ખાને સે પહેલે નહીં દિખતી? તો મિત્રો, એવી કઈ ચીજ છે, વસ્તુ છે જે ખાવાની પહેલાં દેખાતી નથી? તો મિત્રો વિચારો, એમનો જવાબ થશે ઠોકર. ઠોકર છે આપણે ખાધી હોય તો એ પહેલાં દેખાતી નથી. પહેલી નંબર ચાર, મુઝે ઉલટ કર દેખો, લગતા હું મેં નૌજવાન, કોઈ અલગ ન રહેતા મુઝસે બચ્ચા બુઢા ઓર જવાન. બરાબર છે. તો એનો જવાબ થશે વાયુ.
ત્યાર પછી પહેલી નંબર પાંચ, ચાર અક્ષર કા મેરા નામ, ટીમ ટીમ તારે બનાના કામ, શાદી ઉત્સવ યા ત્યોહાર સબ જલાયે મુઝે બાર બાર. તો એવી કઈ વસ્તુ છે જે બધી જગ્યાએ વપરાય છે ને એને ઉત્સવ શાદી તહેવારમાં બધાય સળગાવે છે? તો એ છે ફૂલઝડી. બરાબર છે, ફૂલઝડી છે. બધા આપણા પ્રસંગો અને તહેવારમાં આપણે એને ઉપયોગ કરીએ છીએ. પહેલી નંબર સાત, સર હે દુમ હે મગર પાँव નહીં, ઉસકે પેટ હે આંખ હે મગર કાન નહીં ઉસકે. તો એવી કઈ વસ્તુ છે? દુમ હે પાँव નહીં હે ઉસકે, પેટ હે આંખ હે મગર કાન નહીં હે. તો એ મિત્રો થાય સાપ. તો જો સાપને સર છે, દુમ છે, પગ નથી, પેટ છે, આંખ છે પણ કાન નથી, તો એવું થાય સાપ. ત્યાર પછી પહેલી નંબર આઠ, સર સે પથ્થર મુંહ મેં ઉંગલી, બિના પેર કે મારું કુંડલી. સર સે પથ્થર મુંહ સે ઉંગલી, બિના પેર કે મારું કુંડલી. તેનો જવાબ થશે અંગૂઠી, વીંટી જેને આપણે કહીએ છીએ. ત્યાર પછી પહેલી નંબર નવ, જા જોડે તો બન જાપાન, જા જોડે તો બને જાપાન, બડે બડે કો મુંહ કી શાન, બનારસી જાના જાતા હૈ, દાવતો મેં રંગ જમાતા હૈ. તો એ મિત્રો થશે પાન, જે આપણે બનારસી પાન ખાઈએ છીએ તે. ત્યાર પછી પહેલી નંબર દસ, પેર નહીં પર ચલતી રહેતી, દોનો હાથો સે અપના મુંહ પોંછતી રહેતી હૈ. તો એમનો જવાબ થશે ઘડી. તો મિત્રો આ હતું આપણું ધોરણ છની સ્વ અધ્યયન પોથીના, સોરી ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના આપણે બધા પ્રોજેક્ટનું સોલ્યુશન જોયું. તો મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના બધા વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.